જાણે કોઈ અનુભવી જ્ઞાની હજી, જ્ઞાનની વાતો છે જાણી. વાલિયા મારા મારા, મૂંગા સપનામાં ભોજો માણી, મૂંગા સપનામાં ભોજો માણી, હે તો સમજે પણ વધે નહીં વાણી, તો સમજે પણ વધે નહીં વાણી, જ્ઞાનની વાતો છે રે જાણી. વાલીડા મારા મારા, હા, મૂંગો સંસારમાં બોલે વાણી, હા, મૂંગો સપનામાં બોલે વાણી, જ્ઞાનીઓએ ગત જાણી, જ્ઞાનીઓએ ગત જાણી, જ્ઞાનની વાતો છે જાણી. સત્ય ઘટનાની વાત કરું છું. અમને સપનું આવ્યું ગઈ રાતે, સત્ય ઘટના, કાંઈ ખોટો બોલું તો મને આ સમાધિ વાળાને મોજી હનુમાનજી મહારાજ પૂછે. મોરારી બાપુ સપનામાં આવ્યા. સપનામાં આવ્યા એ તો બરોબર બધા માને, પણ સલમ પીધી અરે એ ન માને. હવે સલમ ખૂબ પીધી એમ સદઘટનાની વાત, પણ સપનું ખોટું માન્યું મેં. આમ સાચું ને ખોટું, સલમ તો કોઈ રીતે પીવે નહીં બાપુ. આવ્યું હતું સપનું આવી રીતે, એની સલમ પી એટલે. વાલીડા મારા જ્ઞાનમાં મોજો મજાની, જ્ઞાનમાં મોજો છે મજાની. એને શું સમજે રે અભિમાની, એને શું સમજે રે અભિમાની, જ્ઞાનની વાતો છે રે સાની. કહે સતાર દાસ જ્ઞાની, વાલી મારા મારા. કહે સતાર દાસ જ્ઞાની, તમે તો, હે તમે તો સિદ્ધ કરો છો કે પ્રાણી, સિદ્ધ કરો છો કે પ્રાણી, જ્ઞાનની વાતો છે રે. એ બલીને આંગણે આવ્યા છે બ્રહ્મચારી, મોરારી આવ્યા. એ બલીના, બલીના, એ બલીને આંગણે આવ્યા છે મોરારી, એ આવ્યા છે ભગવાન. સોનલે મઢેલી એની 2.5 ફૂટની કાયા, 2.5 ફૂટની કાયા. હે સોનલે મઢેલી એની 2.5 ફૂટની કાયા રે, 2.5 ફૂટની.